ભાઈ રો મત, વિડીયો લઈ લેવો.
તું ના બોલો, મને શરમ આવે. એ ના લવાય, ના લવાય, લૂંટાઈ જવાય.
પેન લઈને આવતી રહો.
આમ એવા જોવે ને કે ભાઈ હાલ આ તો કોઈ આમ પેલો બોમ્બ ફોડવા આવ્યો પાકિસ્તાનથી, પેલું આવ્યો હમણાં વિડીયો Viral થઈ રહ્યો.
રોવો કે એ રોવો કે ભરતું કરીને રો માં ભરતું એ ભરતું you know. So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi and Chetan daily વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને આજે તો મસ્ત હું સવારે વહેલા ઉઠીને અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગઈ છું અને અત્યારે અમે લોકો જવાના છીએ ગાયને ચાર ખવડાવવા માટે. બે દિવસ પહેલાં અમે લોકો મડાણા ગયા હતા, છોકરાઓને જમાડ્યા હતા અને આજને ગાયને ચાર ખવડાવવા માટે અમે લોકો જવાના છીએ. અને પછી તો આપણું જે ડેલી રૂટીન હોય જ. એમ તો શોપ ઉપર આજે રજા રાખેલી, પણ હું વિચારું કે આજે કંઈક અલગ કન્ટેન્ટ આપું, ક્યાંક જવું, કોઈકના ઘરે જવું, શું કરું કંઈ આઈડિયા નહીં. એટલે શોપ ઉપર જઈને વિચારીશ. કંઈ ફાઇનલ નહીં, પહેલેથી જે કહું પછી થતું નહીં, પછી તમે એમ થાય કે ભાઈ તો વ્લોગમાં કીધું પછી કંઈ કર્યું નહીં. એટલે જ વિચારું, જે હશે તમને વ્લોગમાં જોવા મળી જશે. અને બીજું એ કે તમને કઈ ટાઈપના વ્લોગ જોવા ગમે અને થોડું અમને એમ આઈડિયા આપજો કે ભાઈ તમે આ રીતનો વ્લોગ બનાવો, આ રીતનો આ જગ્યાએ છો યા પછી આ પ્રેન્ક કરો કે ગમે તે થોડુંક આઈડિયા આપો, થોડી કમેન્ટ્સ કરો. એમ તો બધા સારી સારી કમેન્ટ્સ કરે જ છે હવે તો, પણ થોડો આઈડિયા આપજો કે કઈ રીતના વ્લોગ બનાવીએ. તો કંઈ નહીં, કન્ટિન્યુ. માં અમે ચાર નોખવા જવા આપવું તમારે?
જો.
તમારે નહીં આપવું?
ના, જી આવો ભાઈ, મારા નાખજો.
હેડો એક્ટિવામાં લઈ જાઉં, એક્ટિવામાં લઈ જાઉં. ફૈયા આવી.
આવે
ઓહો, હેડો લઈ જાઉં. ના, હાચુકલી લઈ જાઉં એક્ટિવામાં, હે જગ્યા. હેડો
પણ પાછું
પછી હેડો તાણે હું મૂકવા આવ્યો.
અને એ શેમાં આવશે?
મમ્મી આવે હે. આ સિદ્ધાર્થને બધા બાઇક લઈને જો. હેડો હેડો. આ રસુમાસી બેઠા. ઓને શરદી થઈ જઈએ ના.
શરદી થઈ ગઈ છે દીકાને, એને ચા પીવી છે, આદુ વાળી ચા પીવી છે.
એ ચા પીવી છે?
તારે ચા પીવી છે?
ચા પીવી છે? હા. તો ફ્રેન્ડ્સ, અમે લોકો હવે આવી ગયા અહીંયા. જો આ બધી ગાય ઊભી હે ને અહીંયા, એમને ચાર ખવડાવવાની હે. બધા આયા, મમ્મી, મોટી મમ્મી, મોટા પપ્પા, જેનીસ જેનીસ. તો કઈ ને આ ફઈની રાહ જોઈને બેઠા, ફઈ આવે ને એટલે હવે ગાયને ચાર ખવડાવી દઈએ. અહીંયા ચાર ભરેલી બધી. ભણવા જઈને આ જેનીસ?
આ ટ્યુશનથી જ્યો, દફતર નોખીને આવતો રહ્યો ડાયરેક્ટ આટલે.
એવું હે?
તો તમે વહેલા આયા? હાલ આયા કે વહેલા આવ્યા હતા?
અબ્બી હાલ આઈને ઊભી રહી.
મેં કહું હું આટલે જ ઊભો, તમે મેં તમે જોયા જ ના. મેં તમને
ઓય જેવી આઈને ઊભી રહીને તું આવ્યો.
મેં તમને જોયા જ ના, નકર હું તો ડાયરેક્ટ ઊભો હતો આટલે.
પણ કહું તો હું તું, અમે હું આઈને ઊભા રહે ને તું એ આઈને ઊભો રહ્યો.
હું ઘેર જેમાં અમે ખેડા જવાનું, દફતર નોખીને ડાયરેક્ટ આટલે.
બરાબર. ચમ ઉપર ચડ્યા હો?
પડવાનું હે? શું કરો તમે? ચાર હાલવા આવ્યા હો? ભણવા નહીં જા? હે, રજા હે?
રજા.
ચી સ્કૂલમાં ભણો?
કેટલી?
કીર્તિસ્તંભ, બરોબર. શું નામ હે તમારું?
પિયુષ.
પિયુષ, બરોબર. શું બનવાનું મોટું થઈને? હે, એ શું બનવાનું મોટું થઈને? બોલ તો ખરા.
ખબર નહીં.
ચમ ખબર નહીં? ચાર હાલવાની હે કે બીજું કઈ કરવાનું હે? બોલો કે બોલો, શરમો ચમ?
નોકરી કરવાની.
શેમો નોકરી પણ? પોલીસ, ડોક્ટર, શું બનવાનું હે?
પોલીસ.
પોલીસ, ઓહો. હેડો
આખો દાડાનો રોવી.
થોડી બીમાર થાય.
ભાઈ, રોહન તો વીડિયો લઈ લેયો.
ઓવે.
ભાઈ રો મત, ના વીડિયો લઈ લેયો. ભાઈ માએ રોહી, તમે રો ને તો રો મત.
રોઈને ના રોઈને નહીં કરવાનું.
બધાને રોવું તો આવે.
તો રૂંગું તો બધાને આવે પણ
લો હેડો આપણે,
આજે પેલું ઉપાડી
એટલે તમારે હાથે હાલો.
જેને થોડું બાઈક સાઈડમાં કરી.
હેડો માં.
જો મમ્મી, તમે હાલો પેલા.
લે હેડો, બધા ચાર લઈ લો ચાર. જેનીસ હેડો, મને હાલ દેજો એક હાથમાં.
લે બેસ જો.
તો હેડો હવે આપણે લઈને જઈએ. ગાયો મારે ના જવું પડશે
ભાઈ ટિકટ.
ફ્રેન્ડ્સ. સવાર સવારમાં અમદાવાદ હાઈવે પુલના છેડે ને બધી ગાયો અહીંયા ઊભી હોય અને આ ભાઈ ચાર લઈને ઊભા હોય, જેને ખવડાવી હોય ને. છેક સુધી બધી ગાયો ઊભી છે. ચલો ને મારે તો પાછું શોપ પર આવવાનું, પણ હું હાલ મારા દાદી મૂકવા જાઉં. મૂકવા બધા દાદી પણ દાદી કે અમે તો દાદી નહીં કહેતા, અમે માં માં જ કહીએ, માં. જેની આવજો,
હા, આવજો આપણે.
હેડો માં, હઈ આવજો. તો ફ્રેન્ડ્સ, હું માને ઘરે મૂકીને પાછી શોપ પર આવી ગયું. એમ તો આ શોપમાં રજા જ રાખેલી, દક્ષાબેનને આજ ના પાડી હતી કે ના આવતા, પણ હું આવ્યું. ચેતનની શોપમાં થોડી સાફ સફાઈ કરવી એ કરું ને હવે વિચારું યાર કે ક્યાં જવું, કોઈ કોઈ ફ્રેન્ડના ઘરે જવું કે એવું કંઈક વિચારી રહ્યું. આમ તો ચેતન ના હોત તો થોડો કન્ટેન્ટ મળી રહ્યો કે મેં બંને ભેગા મળીને એમ કે ક્યાંક જાઓ કે ગમે તે. પણ તો થોડું ઘણું મારો ચેતનને ઝઘડો થઈ ગયો એટલે લગભગ નહીં આવી. કંઈ કહેવાય ના, આવીએ જ હોય પણ લગભગ તો નહીં જ આવી. તો આજ તો હું એકલી વ્લોગ બનાવવાની હું, તો કંઈ નહીં, મારા વ્લોગને એને સપોર્ટ કરજો. પછી ચેતનને ને એવું ના થવું જોઈએ કે જો તે એકલી વ્લોગ બનાવે ને તો મતલબ કે વ્યૂ ના આવ્યા. બધા બ્લોગ જોજો મારો અને મસ્ત મસ્ત કમેન્ટે કરજો. તો જુઓ, હું એને ચેતનની શોપમાં આવ્યું અને આ બધા મેં નવો સ્ટોક મંગાવ્યો હતો ને એમનો એમ જ પડે, બધો નીચે જ પડે, બધું હું વ્યવસ્થિત કરી લઉં. અને હવે તો લગભગ અમે નેલ આર્ટને એવું બધું જે પ્રોડક્ટ એ અમારે બધી ખાલી જ કરી દેવાની. હવે હવે નહીં લાવું બધું, કેમ કે પાલનપુરમાં એના બધાનો ક્રેઝ થોડો ઓછો હોય. આમ બધા લેવાય આવે ને, અમદાવાદમાં અમે લેવા જઈએ ને તો આમ દુકાનમાં કેટલા બધા કસ્ટમર હોય, આપણે માંડ નંબર આવે. અને અહીંયા તો દિવસના લગભગ બે ત્રણ આવે અને એમાં એ આના આટલા પૈસા થોડા ઓછા કરો ને, એક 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 વસ્તુમાં એને એટલો ઓછો કરાવીને તો પછી એમ થાય કે ભાઈ પાલનપુરમાં ના ચાલે બધું, ખોટા અમે એમ લોસમાં હો ને એવું થાય. એના કરતાં એવું થાય કે આ હવે આ નેલ આર્ટને પ્રોડક્ટનું તો બધું હવે બંધ જ કરી દેવું. એ મારે જે જોશે ને હું જઈને અમદાવાદ લેતા આવીએ, બાકી હવે અહીંયા નહીં કરું. પાલનપુરમાં ના ચાલે, અમદાવાદમાં આમ બી કોઈ ધંધો કરીએ ને આપણે પાલનપુરમાં એટલો ના ચાલે. પાલનપુરમાં જેવી આપણે ભાવને મળવું જોઈએ ને પાલનપુરમાં ના મળે. બહાર આપણે અમદાવાદ ગાંધીનગર સાઈડ ધંધો કરીએ ને કોઈ બી બિઝનેસ કરીએ તો મસ્ત ચાલે. પાલનપુરમાં થોડી ઓછી મજા આવે. કોનું કોનું આ કહેવું એ બધા કમેન્ટ કરજો. એ હું ક્યાં જાઉં ને તો હું એને જલ્દી ભાવ નહીં કરાવતી કે એના માટે, પણ મારા ત્યાં જે આવે ને બધા એટલો ભાવ કરાવે, એટલો ભાવ કરાવે ને. તો ફ્રેન્ડ્સ, હવે જો મેં એને બધી ચેતનનું જે બધું વસ્તુ આડા અવળું પડ્યું હતું મસ્ત કચરો એ વાળી દીધો, બધું વ્યવસ્થિત કરી દીધું. અને ચેતન અમને મજૂરી મોકલાવી દેજો ઓનલાઈન, તમારા શોપ એને મસ્ત વ્યવસ્થિત બધું ગોઠવી દીધું, એમ કચરો એ વાળી દીધો, મજૂરી મોકલાવી દેજો ઓનલાઈન, ગૂગલ પે કરી દેજો જે મોકલવી હોય, હજાર બે હજાર. તો ફ્રેન્ડ્સ, હવે એને બેઠા બેઠા નક્કી કર્યું આસુ આવીને વિડીયો કોલ ને કરે તો કે ચલો ખોડા લીમડે જઈને મારે બી થોડું ચોલીના દુપટ્ટાને લાવવાના હતા, એક કામ હતું ને એમને ટી શર્ટો લેવી, તો હવે હું એમના ઘરે લેવા જાઉં ને પછી અમે લોકો ખોડા લીમડે જઈએ. તો ચલો બને રહેજો વ્લોગમાં. ફ્રેન્ડ્સ, હું એને કઈની બહાર ઊભી હું અને આ ખબર નહીં શું કરી હી, હેડી જ નહીં રહેતો. હેડો કે હેડો જો વ્લોગ શૂટ થાય એ હેડી જ નહીં રહેતો, શી ખબર શું કરી હી.
ઘરમાં તો હવાય, ઘરમાં આયા હોય તો
હા તે પણ મોડું થાય, હેડો કે ફટોફટ.
મોડું થાય,
હોવા ભૂખ લાગી.
ઓય મોડું થાય, હેડો જઈએ તો.
અમે લોકો ખોડા લીમડે આવી ગઈએ. રજાકભાઈ, ઓ રજાકભાઈ, ઓ રજાકભાઈ, શું કરો?
બસ બેઠા છો ઘરાકને અંદર મારી.
તને ગરક પતાવો તો હું પહેલા જઈને આવું તારે. આ આ થેલીઓ મૂકીને જાઉં.
બેસો ને, બેસો ને, ચા બા પીને જાઓ.
ના આવું આવું. શું આ ટી શર્ટો મળે ને અમે ઘણી વાર આવ્યા વ્લોગમાં અને આજ ફરીથી આવીને અને મેં ટી શર્ટ પહેરી ને એ અહીંથી જ લીધી એ
હું આ તુફાન જ કરતી હતી કે અહીંથી લીધેલી.
અહીંથી જ લીધી એ. પાછા અમે લોકો આયા લેવા અહીંયા. ફ્રેન્ડ્સ, જો અમે આસુ ભાભીને જે બી હવે ફ્યુચરમાં આવે ને એના માટે આ બધા સ્વેટર જોઈએ.
એ તમે શું લે હાવ?
આસુ ભાભી કે હું એડવાન્સમાં બધું લઈ લઈને રાખું ત્યાં જો જોવા આવ્યા. ચિયું ગમ્યું, ચિયું ગમ્યું તમને?
હા, એક બી નહીં.
ચમ એક બી ના?
ના, એવું ના બોલો, મને શરમ આવે છે.
જો અહીંયા મસ્ત ટ્રાઉઝર.
શું કરો? હા, તો તમે આવા નતા ધાર્યા મેં.
કેવું કરો? હું તો એમથી ખરાબ.
આ મસ્ત હે નહીં?
હા, લઈ લો. હેડો તો કોઈ નહીં ખરીદી કરીએ. તો મારે તો કોઈ લેવું નહીં. જો આસુ ભાભીએ ઢગલો કરીને બેઠા એ બધું લેવા માટે, અને મારું નામ હાલતા તો આ એટલે તો કે અહીં લેવું એ એવું હે એમ.
આ તો હું તમારા માટે પસંદ કરું. હા, જો
અમારા ગ્રાહક જ આલીને જાય. અમારે શું કે લઈ લે.
આ તમારી સાઈઝ નહીં,
ના ના, મારી સાઈડ નહીં હો.
પચાસ નોટો મળતી નથી અત્યારે, માલ જે મળી લઈ મળી
તમારા માટે હો, મારા માટે કોઈ લેવાનું
જો જેટલી પસંદ કરી, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ને એક જીન્સ લઈને બેઠા એ.
કોઈ હાલે.
મારું કોઈ નહીં, બધું તમારું જ.
સારું કહેવાય. અને લીધું પાપુડા માટે
અલ્યા, મને તો મોટી થવા દો પેલા.
ભાવ કરાવાય. જો અમે બધું કા આ રજકભાઈ ચડાવો મત ખોટા.
રજાકભાઈ ની ભાવ કરવાની જરૂર જ નહીં. શું કેવું રજાકભાઈ? તો પછી
તમારા ભાવથી લઈ જાય.
હમ
વન્સ મોર, વન્સ મોર.
સુખનો સૂરજ. એટલે અવાજ ચો આવે ચેક તો કર. આ અમે નવું માઇક લીધું હે, બહુ જ મસ્ત વસ્તુ હે, થોડી સસ્તી હે, શીખવા માટે ચાલે અને અમારે વેચવાનું હે, કોઈને જોઈતું હોય તો આ વેચવા માટે જ લીધું હે, બરાબર ને?
અમે લીધું એ ત્રણસો માં, પણ અમે ઓફર રાખીએ સાડા પાંચસો ની.
એ આ તો સાડા પાંચસો માં કોઈ લઈ જાય એના સાડા પાંચસો માં નહીં.
હા, ઓફરમાં આપણે સાડા પાંચસો ની. હા,
સારું હેડો, માઇક ચેક થઈ ગયું.
ઓકે ચલો.
મળીએ.
આ લોકો શું મોડ્યું હે? શું લગાવ્યું ઉર્વી?
બ્લશર.
હા, ભાઈને પેલા ખબર ના પડતી, હવે એને ખબર પડતી થઈ.
હવે તો ભરતભાઈ ગમે તે ભરતભાઈ આસુભાઈ એમ કીધું રોજ બ્લશર લગાવીને ફર.
કોઈ ના, ખાલી કે આ બે બાજુ કર બસ, સારું લાગે.
હું તો ના જ પાડું. હું તો ખાલી મને એટલું જ કહું કે લિપસ્ટિક કર ખાલી.
અને એક આમ કરીએ.
આખો આશુ ભાઈ બી શીખી ગયા લે. ઉર્વી નવી ટી શર્ટ લાવી બતાવે મને. કમેન્ટ કરજો કેવી લાગે. થોડી ચાઇનાથી આવી એવી લાગે. થોડી દૂર જા, દૂર જા. મસ્ત લાગે,
કો તો પછી તોડું નકર ના તોડું.
મસ્ત સારી લાગે લે. આશુ ભાભી શું કહે?
આસુભાઈ શું કહેવું હોય?
મસ્ત લાગે,
સાચું કહેતો તો રાખું.
સાચું મસ્ત લાગે.
ચેતન, ચેતન શું ઈશારો કર્યો?
મસ્ત લાગે, મસ્ત લાગે ફ્રેન્ડ્સ, મસ્ત લાગે. ઉર્વી ઉપર બધી જ બધા જ કપડાં સૂટ થાય.
ઓકે
ક્યુટી પાઈ શું આ રીતના ક્યુટી પાઈ?
હેડો બંધ કરો.
આ શું લખેલું હે? My
ખબર નહીં, હેડો કે મને કહો કે હું ફટાફટ વિડીયો બનાવવા જાઉં.
ઓકે, મસ્ત લાગે. તોડ દે સ્ટીકર. ચલો એ વિડીયો બનાવે, આપણે તો આપણું કામ કરશો. કંઈક મોબાઈલમાં જુઓ, ઘણા દિવસે મોબાઈલ જોવા મળ્યો. કાઢ દે ને ભાઈ. કેટલા ની હે?
સો ટકા, સો ટકા પૈસા ના કહેવાય. સો ટકા.
સાડા પાંચસો ની.
હમ સાડા પાંચસો જેવું મોટું તો હે ના.
સારું, હેડો બંધ કરજો વ્લોગ.
ચલો કન્ટિન્યુ.
તો હવે અમે લોકો ને આટલી વાર વિડીયોઝ ને બનાયા અને હવે ચેતન કયો હેડ્યા? કયો હેડ્યા?
રબડવા રબડવા રબડવા.
કયો હેડ્યા આસુ ભાભી?
અમે જઈએ છીએ મોલમાં,
કયા મોલમાં?
અલગ અલગ.
તો કઈ નહીં, જ્યાં જઈએ તમને બતાવીએ, બને રહેજો બ્લોગમાં,
પણ આ નિંજા થોડી જેવા છે ને જેવા બે બે.
તમને ખબર ના પડે. અમે લોકો આયા છીએ પેન્ટાલૂન્સમાં. હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યું, હું ક્યારેય આવી નહીં ગયો.
લેવાના કપડા.
કપડાં નહીં લેવાના, ખાલી એમને આયા ઓલ્યા. હું ક્યારેય આવી નહીં, પહેલી વાર આવી.
એ હું શું કહું, આપડે ચેતનભાઈ પર પ્રેન્ક કરવો હે?
શું
કોઈ બી કરીએ, મજા આવશે.
કોઈ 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 વિચારો તો ખરા પેલા.
અ કંઈક વિચારીએ તો મસ્ત પ્રેન્ક.
હેડો તો કઈ નહીં, ચલો અમે લોકો અંદર જઈએ પહેલા, બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. અમે લોકો મોલમાં ગયા અને ચેતન તો ક્રોમામાં આઈફોન જોવા જતા રહ્યા. તો હવે અમે ને ત્યાં જઈએ એમના જોડે. આજ તો આઈફોન છોડાઈ જ લે હું
હવ હવ છોડાઈ દઈએ.
હેડો તાણે. તો ચલો, ખાલી હું કહેતી હતી લેવાનું ના, તો જો ચેતન જોવા આવીએ ગયા. કયો પસંદ કર્યો?
હા, એક્સચેન્જમાં હાલવાનો હોય.
કયો લેવા જોવા આવ્યા?
હા રહ્યો પ્રો પ્રો
સેવન્ટીન પ્રો.
લઈ લો.
અમીર માણસો.
કઈ નહીં, આ સેવન્ટીન પ્રો મેક્સ, આ પણ સાઈઝ મને મોટી ને એટલે નહીં ગમતી.
અને સિક્સટીન પ્રો નહીં જો?
એ તો નહીં,
નહીં
સેવન્ટીન પ્રો અને સેવન્ટીન પ્રો મેક્સ. અને આ
તો કંઈ નહીં, હેડ આપણે નવો આઈફોન લઈ લઈએ હવે.
હાલ નહીં લેવાનો, ખાલી આ તો એસ્ટિમેટ કાઢવા આવ્યો હતો.
ઓકે, હવે અમે જો અંદર આવ્યા. હવે આ શું એ? આ આવી ટી શર્ટ હે, કેટલાની? બારસો રૂપિયાની. આવી ટી શર્ટ બારસો રૂપિયાની. ઢગલામથી હું સો રૂપિયાની લઈને આવતી રહું.
એ ના લવાય, ના લવાય, લૂંટાઈ જવાય.
આવી હું ઢગલામથી સો રૂપિયાની લાવી દઉં જો.
એ ભાઈ, એ આવું ન તો અંદર ગયો ના ગયો, અંદર એની એસી ખો ને તમે આ રીતના ખરાબી કરો.
અને આ એ આ કેટલાની? એ આમાં લખેલા હશે. એ એ આ ટી શર્ટ પાંચસો રૂપિયાની.
એટલે
સાસુ ભાભી કોક પ્રેન્ક કરી
આ બંનેમાંથી કોઈ બી ઓગળી ચૂઝ કરો.
શું
એવું ના ચાલે, બે માંથી કોઈ બી. માણસ થોડા તો બચી ગયા. હેડો ઉપર જેન્ટ્સમાં મળીએ ઉપર જઈએ.
એટલે એ ભાઈ થોડા
હેડો.
ઓય કને ના પ્રેન્ક વિડીયો બનાવે છે, પણ સ્ટાફ વાળા એવી રીતે બાય બાય કરતા હતા કે તમે કર્યું.
મેં કર્યું, ફ્રેન્ડ હતો ને.
ઓય કને પ્રેન્ક કરવા ગયા પણ કોઈ મજા જ નહીં, બધા એવા જોતા હતા ને.
પણ આમ એવા જોવે ને કે ભાઈ હાલ આ તો કોઈ આમ પેલો બોમ્બ ફોડવા આવ્યો પાકિસ્તાનથી, પેલું આવ્યો હમણાં વિડીયો Viral થાય.
હેડો
અમને એના પેન્ટાલસમાં મજા ના આવી જોઈએ. તો હવે અમે જઈએ અમારું ઠેકાણું ઝુડિયોમાં.
તો હવે અમે લોકો ઝુડિયોમાં જ જઈએ. હા, તો ચલો કન્ટિન્યુ. તમે લોકો પેલે ગયા ને તો મજા ના આવી. હવે તમે ઝુડિયોમાં, આપણે હે ને ઝુડિયોમાં જ મજા આવે અમારે જેવો તો. તો હવે ચલો ત્યાં જઈને ચેતન મમ્મીની થોડી મજા લઈએ.
ત્યાંનું વાતાવરણ શૂટ નતું થતું
હા હા
કે અમીર વચ્ચે ગરીબ પઈ ગયા હતા.
તો હવે હોય થોડી મજા કરીએ. ચલો ચેતનને હે ને લેડીઝના કપડાં પહેરાઈએ, પહેરવા પડશે ને બાર એક ઓટોય મારવો પડશે.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો ઝુડિયોમાં એમ પ્રેન્ક કરવાનો એ હતો, પણ એને માઇક કે કોઈ લાયા જ નહીં, બધું ફ્લોપ થઈ ગયું.
આવું ને આવું ઠેકાણું, આવું ને આવું ઉર્વી બેન, ઉર્વી ચો ઉર્વી રૂવાનું ઠેકાણું.
મતલબ હવે આજ પ્રેન્ક બેંક કોઈ નહીં થાય, ખાલી એમને મોં ફરી લો.
ઓકે,
એ હેડો, એ ખુશીમાં કોક લઈ આલી દેજો ચેતન મન.
લઈ લે ને તાર જે જોઈતું લઈ લે.
પાક્કું ઝુડિયોમાં તો કઈ લઈ લે. જો ગયા આસુ ભાભી. એ આસુ ભાભી, ચેતને મને કીધું તાર જે લેવું એને લઈ લે.
એવું હે તો લઈ લો, લેવા મળો ફટાફટ.
હું તો શું કરા
હેડો, એક મિનિટ વાળો પ્રેન્ક કરવો હે?
હું તો શું કરા ના પાડું, લઈ લે, તાર પૈસા આલ દેજે.
એક મિનિટ વાળું ના, પૈસા તમારે આલવા નહીં. પેલું મન કરું કે કે એક મિનિટના અંદર તાર જે લેવું એને લઈ લે. હેડો કે
જય સિયારામ. લે ઉર્વી, હું લઈ આલું મારા પૈસાથી.
હા, નહીં લેવા ચાલશે. Thank you so મચ.
આ શું આવી મારા તરફથી ગિફ્ટ લો.
હા હા ના.
લઈ લો કે આસુ ભાભી, લઈ લો, લઈ લો તમે તાર કોકના હાલ દેજો, ગરીબને બિચારો ખુશ થાય.
દિયોર આલે દિયોર.
આ પેલા શું કેવાય, હળો હળો પેલા હું આ પેલા કડિયા કામ જોઈ સિમેન્ટ ખોપા.
હજાર રૂપિયા નહીં, લઈ લો.
એટલે સારું કે તમને કોમ તો મળી રહે.
હજાર રૂપિયા નહીં લે હો તો હમ તો તમારે ટાલ થાય, અમે તો પહેરો નહીં, બીજું શું.
ઉર્વી જો મેં ઉર્વી કઈ નહીં, મેં ઉર્વીને ઓફર આલી, જો પહેરતી હોય ને તો તાર લેવા હોય ને તો હું પૈસા આલું આ વસ્તુના, બરાબર?
હો, ચેતનનું કેવું એવું હે કે તમે આવો ને એવા બોયઝ લેડીઝ ડિપાર્ટમેન્ટમાં જતા રહો, બોયઝમાં નહીં જતા.
ઓકે લે.
તો હેડો તમે, હેડો તાણે.
ના, સાચી વાત છે કે હું જેટલી બી વખત ઝુડિયોમાં કે કોઈ મોલમાં આવું ને તો સીધો મને પેલી બાજુ જ લઈ ગયા. હું ડાબી બાજુ જ જાઉં, કદી જમણી બાજુ તો પહેલા આવ્યો જ નહીં. અને આવું ને મારે એકલાને જવું પડે, આ લોકો મને ત્યાં જ ફેરવે.
હા હેડો, લઈ આલો હવે, હેડો.
ના, મારે કોઈ નહીં લેવા, મને ખોટું લાગ્યું, ખોટું લાગ્યું.
રો મત, રો મત, રો મત, હેડો. આ ચેતન રોવી કે તમે લેડીઝ ડિપાર્ટમેન્ટમાં જતા રહ્યા ને જેન્ટ્સમાં નહીં જતા.
હેડો.
હા હેડો. આસુ ભાભી, કોઈ ગમ્યું?
હા,
કોઈ ગમ્યું? એમ આસુ ભાભી ના મૂડ નહીં, ભરતભાઈ નહીં તે.
એડા હોય તો મજા આવે.
મન ગમ્યું તું,
શું
મન તું ગમે.
એવું હે? ફોન કરો કે ભરતભાઈ કેટલી વાર હે?
સી ખબર લે હવે કેટલી વાર કરે.
ના ના, મતરો મતરો.
ભરત
એ રોવો કે, એ રોવો કે ભરતું કરીને રોવો માં ભરતું, એ ભરથું, એ નામ મળી ગયું ભરથું.
પર એ તો જેટલાય નામ બને ખબર હે. આ મસ્ત નહીં જો બ્લેક
એ રોવો કે એને યાદ કરીને એક્ટિંગ કરો કે.
ભરત.
ઓહો, આ રહ્યું ને સાતસો નવ્વાણું નું. આવા તો આપણે કેટલામાં લઈ દઉં ભાભી?
આવા સાતસો નવ્વાણું અમે સાત લાવી દઈએ.
સાત ના આઠે આવી જાય આવા તો.
હો, આઠે આવી ગયો.
આ બધા લોટવાના ધંધા ખોલે ખોટા. ફ્રેન્ડ્સ, આજના દિવસમાં તો અમે કોઈ ઉખાડી નહીં લીધું, કંટાળી ગયા હો ખાલી.
હવ, કંટાળી ગયા.
તો ચલો મિત્રો, હવે જઈએ અમે કયો
ઘૂઘરા ખાવા.
ખાવા
શું ખાવું એ તમારે? ચમ
પીઝા પીઝા ખાવા જઈએ અમે. ઉર્વી પીઝા ખવડાવે. ચલો કન્ટિન્યુ આપણે
ના યાર, નહીં ખાવા.
શું ખવડાવો છે તમે? Pizza? Oh, thank you so much Chetan આપણને પીઝા ખવડાવે છે.
જે ખાવું
ઓ નો, અમારા દિયર આટલા
ચેતનને બહુ બહુ આભાર.
હું તો હું તો ખવડાવી
બધા પેલા હે.
હા, પૈસા તમારે આલવાના, બસ એમ જ કહેજો પૈસા નહીં આલું એમ.
દે, કો હતો નહીં.
પૈસા તમારે આલવાના. એ પૈસા એટલે એ ખવડાવો, ખવડાવે કોણ?
આપણે ખાલી ખવડાવવાની વાત થઈ છે કે ખવડાય.
જે પૈસા આલે એ ખવડાવે કહેવાય.
યસ,
હેડો તો thank you so much Chetan. Continue guys. તો ફ્રેન્ડ્સ, અમે હવે ઝુડિયોમાંથી ડાયરેક્ટ અમે લોકો આવી ગયા છીએ મિસ્ટર ડીઆઈવાયમાં. એ ચેતન, તમે હે ને, એ ચેતન, તમે આ લઈ જો ને, એના અંદર સોનાની રિંગ કે સોનાની પેલી રિંગ કે કોઈ બી મૂકીને આલજો.
સારું યાદ કરાયું તમે. હેડો, લેવાનું છે.
આમાં સોનાની ચેન આવી ગયા. તો ફાઇનલી હે ને આસુ ભાભીએ કંઈક લીધું.
હા,
ફાઇનલી આસુ ભાભીએ કંઈક લીધું. જુઓ, આ હાઉસ વાઈફે કંઈક લીધું.
તો પછી હવે શું કહેવાય, ઝુડિયોમાંથી પણ કઈ લીધું નતું તો
આસુ હવે મારા લેવાય યાર. આ આ શાઇનિંગ વાળા લઉં કે આ મેટ લઉં?
હેર હેર માટે પણ આમાં તો હેર ફસાઈ જાય.
હમ ના, હું પહેલા લગાવતી, મસ્ત રે.
ચલો, વિડીયો ઉતારવાના અલાઉડ નહીં. ચલો જલ્દી ફટાફટ મૂકી દો ફોન, ફોન
શું એ તમારે કેવું નહીં
હા, શું
મૂકી દો.
ચાલે? એડો એડો.
તો પાછળથી એવી રીતે આવીને બોલે કે ડર લાગે.
એ ફ્રેન્ડ્સ, મેં તો અહીંયા ડીઆઈવાયમાંથી કોઈના લીધું, આર્યવડી લઈને આયા હી અને ચેતને લીધું. ચેતને શું લીધું? કોઈના કોઈના કોણમાંથી મેલ કાઢવાનું લીધું.
હા, શું થાય ખબર હે?
શું એ ફોનમાં વધારે મેલ ભરાય છે ને, એટલે મારા ઉર્વી ભાભી નું, ભાભી છે ઉર્વી બેન ના કેવું માનતા નહીં.
હા, એને આખો દાડી પેલે શું મોઢામાંથી આગ નોક નોક કરે, અંદર બધું ડાજી ગયું. એટલે ફાવગાડના મોઢામાંથી શું નીકળે?
આપણે એક લાત મારે ને ચેતન,
છેવટે અમે આટલા આવીને કોક લીધું.
કોઈ લેવા તો નતા નીકળ્યા.
કોક લીધું. આખા દાડાના ને એમ તો ટી શર્ટો લીધી, હવારમાં ટી શર્ટો લીધી અને મેં એ કાપડ લીધું ખાસું બધું દુપટ્ટાના લીધે એમ તો લીધું હતું.
ટી શર્ટો લીધી, ટી શર્ટો શું કહેવાય. હા, એમ તો આજ ઓછા ઓછા ચાર પાંચ નહીં વાપરે હોય, ચાર
પૈસા વાપરે તો હી એમ તો તો
ચાર પાંચ રૂપિયા.
પાંચ હજાર, ચાર પાંચ હજાર વાપરીને હશે ના ભાઈ.
તો
તો તાણી કોઈ ના, હેડો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, મજા આવશે.
તો
હજુ અમે ઘણા ઘણું બધું બનાવવાના છીએ.
હવે ના મજા આવે, પટી ગયો, હવે ઘેર જવાનું.
ના ના, હજુ તો વાર લાગશે.
કઈ નહીં, ચલો હવે અમે આસુ ભાભીને મૂકવા જઈએ. કન્ટિન્યુ, ફાઇનલી મૂકવા જઈએ. કન્ટિન્યુ. આસુ ભાભીને ઘેર જતા જતા ચેતન કી મન હે ને ભૂખ લાગી તે ઘૂઘરા ખાવા આવી જઈ.
કાલે હવે પાણીપુરી જ ખાધી, બીજું કોઈ નહીં ખાધું.
અમે કોઈ નહીં ખાધું, ખાલી પાણીપુરી જ ખાધી હે. આસુ ભાભીને તો શી ખબર, ભરતભાઈ નહીં કોઈ ભાવતું જ નહીં ખાવાનું.
એ હોય તો મજા આવે તો કંપની રે.
બરોબર, અમાર જોડે નહીં રહેતી
તમારી કંપની નહીં આ
તો પણ તમારી અમાર જોડે કંપની નહીં રહેતી
તમારી જોડે તો રે કંપની, પણ એ હોય તો વધારે ના મજા આવે.
તો પછી નતા મોકલવા.
હમણાં ઘેર આવશે પીને એટલે ભાઈ આશુ અમે તો પટ્ટે પટ્ટે ધોઈ નાખશે, મજા આવશે ભાઈ.
કોઈ નહીં, એડો ઘૂઘરા ખાઈ લઈએ. હવે અમે લોકો આવ્યા છીએ આસુભાભીને મૂકવા માટે,
ઘરમાં તો આવતા નહીં, ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ બાર ઉભા ઉભા કરે.
લેટ થાય છે એટલા માટે.
પણ થોડુંક લેટ થાય છે ને અમારે એકચ્યુઅલી.
ઓહો, એવું છે.
ભરતભાઈ હશે ને એટલે અમે ખાવા આવશો, ચા પીવા નહીં આવો.
ખાવા અને
પીવાય બરોબર, ચેતનને પીવું એ.
ભરત બી આજ પીને આવવાના હે.
તો રહી જાઓ તમે કંપની આલવા.
રહી જાઓ, આજ હોય રહી જાઓ, તમે રહી જાઓ,
હમ મારે હવે જોબ પર જવાનું છે.
તે હોયથી જતા રહેજો.
કપડા નીલા.
ભરતભાઈ ના પહેરજો પરા.
હા હા, ભરતના આટલા તો કપડા હે, થઈ રહે.
સારું તો ચલો હવે અમે લોકો જઈએ ઘરે. આવજો, ટાટા.
ટાટા.